નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં જે વન્ય પ્રાણીનો જે કેર, જે નવસારી જિલ્લાના જે ચીખલી તાલુકા છે એમાં લોકો મોટા ભાગે પશુપાલન અને ખેતીથી નિર્ભર છે. ત્યારે અહીં રાત્રિ સમય દરમિયાન જે વન્ય પ્રાણી જે દીપડાથી લોકોને ડર છે, ત્યારે જ્યારે ચીખલી તાલુકામાં વારંવાર દીપડાઓ ગામે ગામ જોવા મળે છે અને જે ગામના લોકો દ્વારા જે વન વિભાગને પણ જાણ કરવામાં આવે છે, ત્યારે આજરોજ જે ઘટના બની છે ત્યારે decision news અહીં પહોંચી છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. આજરોજ જ્યારે ચીખલી તાલુકાના રાનવેરીકલ્લા ગામે જ્યારે દીપડો મૃત હાલતમાં જ્યારે જોવા મળ્યો છે ગામના લોકોને, ત્યારે જ્યારે ગામના લોકોએ અહીંના જે સરપંચશ્રી છે એમને જાણ કરવામાં આવ્યા છે, ત્યારે દર્શક મિત્રો જે મૃત હાલતમાં જ્યારે દીપડો મળી આવ્યો છે ત્યારે તમને એ મૃત હાલતમાં જ્યારે જે દીપડો છે એ પણ તમને બતાવવામાં આવશે અને કેવી રીતે એમનું મૃત્યુ થયું છે એ પણ બતાવવામાં આવશે. અહીંના જે સરપંચશ્રી છે જે નીરવભાઈ પટેલ, એમણે જ્યારે વન વિભાગને પણ આજે ઘટનાની જાણ કરવામાં આવી છે, ત્યારે દર્શક મિત્રો આવો જોઈએ જ્યારે જે રાનવેરીકલ્લા ગામ ખાતે જ્યારે દીપડો મૃત હાલતમાં રાનવેરી કલ્લાના ખુટાડિયા ગામ ખાતે મળી આવ્યો છે, ત્યારે દર્શક મિત્રો તમે જોઈ શકો છો જે દીપડો મૃત હાલતમાં છે. અહીં દર્શક મિત્રો જોઈ શકો છો જે પ્રાથમિક તપાસ અને જે જોવામાં આવે તો જે દીપડાને કદાચ કરંટ લાગ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એમના પગના નિશાનમાં ઇલેક્ટ્રિક કરંટ લાગ્યો હોય એના નિશાન છે. અહીં જે ઝાડ છે, જે સાગનું ઝાડ છે, અહીંથી કદાચ ચડ્યો હોય. અને દર્શક મિત્રો જોઈ શકો છો ઉપર તારની લાઈન છે, 11 કેવી લાઈન. ત્યારે અહીં દીપડો મૃત હાલતમાં મળ્યો છે. આપણી સાથે રાનવેરીકલ્લા ગામના સરપંચશ્રી પણ હાજર છે, આપણે એમની સાથે વાત કરીશું સમગ્ર ઘટનાને લઈને. જી, જે દીપડો મૃત હાલતમાં મળી આવ્યો, કેવી રીતે ખબર પડી?
એ મને અત્યારે એક ખેડૂતભાઈએ મને જાણ કરી ટેલિફોનિક, અને ત્યારે મને ખબર પડી. એટલે લગભગ અંદાજિત 11 વાગ્યાના અરસામાં મને જાણ કરવામાં આવી કે આવું એક રસ્તા ઉપર એક દીપડો મરેલી હાલતમાં પડેલો છે, તો એ તમે, એટલે હું અહીંયા આવીને સ્થળ ઉપર એમની જોયું તો એ મૃત હાલતમાં હતો. એટલે મેં જંગલ ખાતાને જાણ કરી અને જંગલ ખાતાવાળા આવે છે એવું મને સમાચાર મળ્યા અને એ લોકો આવીને એનું હવે જે કંઈક નિકાલ કરવાનો અથવા પંચકેસ કરવાના કે જે પણ કરશે તે એ લોકોની જવાબદારી બને. મારી જે જવાબદારી હતી કે મારે એમને ફોરેસ્ટ ખાતાને જાણ કરવાની હોય છે.
જી, આ હતા જે ગામના સરપંચ નીરવભાઈ પટેલ. અહીં ટીમ, વન વિભાગની ટીમ પણ આવી ચૂકી છે. દર્શક મિત્રો જોઈ શકો છો, એવો એમના જે નિયમમાં આવશે એ કાર્યવાહી કરશે. ત્યારે દર્શક મિત્રો તમે જોઈ શકો છો જે વન વિભાગની ટીમ પણ અહીં ઉપસ્થિત થઈ છે અને જે મૃત હાલતમાં જે દીપડો છે એમને લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.